નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 15/8/2025, એટલે કે સ્વાતંત્ર્ય પર્વ. તો દરેક ખેડૂત મિત્રને છે સ્વાતંત્ર્ય પર્વની જે છે હાર્દિક શુભકામના. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના વીરપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અજીત છે. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મારું નામ વાળા અજીતસિંહ, ગામ વીરપુર ચોક, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7600584163.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અજીતસિંહ, આપણે ટોટલ કેટલા વીઘામાં કપાસ છે આપણે?
ટોટલ આપણે 8 વીઘામાં કપાસ છે.
બરાબર છે,
4 વીઘા અહીંયા છે ને 6 વીઘા ઓલી વાડીએ છે, બીજી વાડી છે એના.
બરાબર છે. હવે આપણે આ કઈ વેરાયટી છે આપણે?
આપણે આ છે એટીએમ.
એટીએમ. ખેડૂત મિત્રો, કાવેરી સીડ્સનું એટીએમ આવે એ જે છે આ એટીએમ છે.
હા,
તમે જે છે આનું વાવેતર ક્યારે કરેલું છે આપણે?
આપણે 15 મે.
ખેડૂત મિત્રો, 15/5/2025ના રોજ જે છે વાવેતર કરેલું છે, એટલે કે એક્ઝેક્ટ 90 દિવસની જે છે આ વેરાયટી થઈ ગઈ છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
પાયામાં ખાતરમાં આપણે દેશી ખાતર ને સુપર આપણે સાયે વેરેલું છે.
બરાબર છે. બીજો પછી કે તમે જે છે તમે કઈ કઈ દવાનો આ આપણે કપાસના પાકમાં ઉપયોગ કરેલો છે?
પહેલાં તો આપણે પ્રોફેનો, મોનો અને એસીફેટ આપણે એના 3 છંટકાવ કર્યા.
હા હા, બરાબર.
પછી તમારા યુટ્યુબમાં વિડીયો જોઈને પછી આપણે આ શ્રીકાર મંગાવી, તે આપણે આના 2 છંટકાવ કર્યા એની સાથે નાખીને.
હા હા, બરાબર બરાબર છે. કેટલા કેટલા દિવસના અંતરે બે વખત સ્પ્રે કર્યા?
આપણે 10 દિવસે
ખેડૂત મિત્રો, 10 દિવસના ગાળે છે બે વખત શ્રીકારના જે છે સ્પ્રે કર્યા છે. પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે આપણે?
40 ml.
ખેડૂત મિત્રો, આપણી ભલામણ મુજબ છે પંપે 40 ml નાખી અને જે છે બે વખત સ્પ્રે આવી ગયેલા છે અંદર. હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ આપણને સારું મળ્યું, કારણ કે પહેલાં સાપા બાપા બધું ખરી જતું, વિકાસ એટલો બધો ન થતો ને હવે આ બધું સાપું બધું ચોંટી ગયું.
હા હા,
તમને આમાં ક્યાંય ખરી ગયેલું નહીં જોવા મળે.
બરાબર છે. 100% ખેડૂત મિત્રો કે નવું ફ્લાવરિંગ પણ આ દવાથી કેવું વધ્યું છે આપણે?
સારું વધ્યું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, શ્રીકાર દવાથી છે નવું ફ્લાવરિંગ પણ એટલું વધ્યું છે. ખાસ જે છે આપણે ચાપકાની ક્વોલિટી પણ સારી થઈ છે અને ચાપકું જે છે કોઈ જગ્યાએ ખરવાનું પ્રમાણ પણ ઓછું છે એની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ છે, આપણે કેવી દવા આવે?
આપણી દવા સારી આવે, બધાય વાપરે એવો આપણો પ્રયાસ છે.
બરાબર, 100%. તમે જે છે આપણે ક્યાંથી મંગાવેલું છે આપણે?
આપણે યુટ્યુબમાં વિડીયો જોઈને મંગાવી હી.
બરાબર છે. ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ છે પાલીતાણા તળાજા રોડ, ત્યાંથી જે છે મંગાવેલું છે યુટ્યુબના આધારે. તમે આની આપણી કિંમત જણાવો ખેડૂત મિત્રોને.
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયા જે છે કિંમત છે.
અને ખેડૂત મિત્રોને જે છે 18 રૂપિયાનો પંપ પડે, એટલે કે ખૂબ સસ્તી દવા છે. અત્યારે માર્કેટમાં ખેડૂત મિત્રો આની ખૂબ ડિમાન્ડ આવી છે. એટલે ઓરિજિનલ જે આપણે આવે છે એ એલ્વિના બાયોટેક એટલે કે સીતારામ ઓર્ગેનિકનું આવે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. બીજો અજીત છે, તમે આ સિવાય કયા કયા પાકમાં ઉપયોગ કરેલો છે આપણે?
અત્યારે તો કપામાં 2 છંટકાવ કર્યા, આની પછી કેળુમાં 1 છંટકાવ કરેલો છે.
બરાબર છે. અને તમારે જે આંબા નર્સરી ને એવું છે એમાંય ઉપયોગ કર્યો હતો આપણે?
હા, નર્સરીમાં ઉપયોગ કર્યો આપણે.
બરાબર છે,
કલમું છે દેશી ગટલાની પ્યોર બનાવેલી.
બરાબર છે. એટલે તમારે નર્સરી છે આપણે?
હા, નર્સરી છે, Khodiyar farm and nursery.
આપણે નર્સરીનું નામ શું છે આપણે? બરાબર છે. ખેડૂત મિત્રો, ખોડિયાર ફાર્મ એમ નર્સરી જે છે એ એમને પોતે જ અહીં છે. અને બીજો ખાસ કે આપણે આ વાડી છે એકદમ રોડ ટચ છે આપણે.
હા, રોડ ટચ.
ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને ફિલ્ડ વિઝિટ કરવી હોય તો એકદમ જે છે રોડ ટચ આપણે આ જે છે અજીતસિંહની જમીન આવેલી છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર તમે જે આપણે કેટલા લીટર મંગાવેલું છે?
આપણે કુલ 5 લીટર મંગાવેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, જો આ જે છે શ્રીકાર એમણે જે છે વાપરેલું એ ટોટલ જે છે 5 લીટર મંગાવેલું છે. ઓરિજિનલ જે આપણે આવે સીતારામ ઓર્ગેનિક એટલે કે એલ્વિના બાયોટેકનું આવે છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર દવાની અંદર છે છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો જે છે આપણે શ્રીકાર દવાની અંદર જે છે આવી જાય છે. ખેડૂત મિત્રો, આખા ગુજરાતમાં જે છે આપણે ઓનલાઈન સપ્લાય પણ કરવી છે. જે કોઈ ખેડૂત મિત્રોને મંગાવવું હોય તો નીચે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે, તો એ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, હાલમાં જો તમારે આપણે શ્રીકાર મંગાવવી હોય તો પાલીતાણા જે છે Shriram agro chemicals Talaja road, અને બગદાણા મંગાવવી હોય તો રાજારામ એગ્રો એજન્સી છે ભગુડા રોડ ઉપર, ત્યાંથી તમને જે છે મળી રહેશે. તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે ફિલ્ડ. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કેમેરામાં કે એકદમ જબરજસ્ત છે. પહેલી જ નજરે આપણને ગમી જાય એવો આખું જે છે ફિલ્ડ તૈયાર થયું છે. અને ખાસ ચાપકાની સંખ્યા પણ એટલી છે ખેડૂત મિત્રો, અમારે હાઇટથી પણ વધારે જે છે આપ જોઈ શકો છો કે કપાસ થઈ ગયો છે. આવો અજીત છે અંદર આવો, આવો ઉમેશભાઈ આગળ. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો એકદમ ગ્રીનરી એવી છે. કોઈ આની અંદર બીજો ખાસ પોઈન્ટ એ છે કે અત્યારે જે છે ગરમીનું પ્રમાણ છે, તો જે છે સુસ્યા જીવાતોનો એટેક હોય, ખાસ કરીને થ્રિપ્સનો ને એનો પણ તમે જોઈ શકો છો કે આ ફિલ્ડની અંદર આપણે જે છે કોઈ જગ્યાએ જોવા નથી મળતો. તો ખેડૂત મિત્રો, આ સુસ્યા જીવાત ન હોવાનું કારણ એમણે જે છે પ્રોફેનો, મોનો અને એસીપેટનો જે છે ઉપયોગ કરેલો છે. આપ કેમેરામાં પણ જોઈ શકો એકદમ પાન જે છે તંદુરસ્ત અને નિરોગી છે. કોઈ પણ જગ્યાએ જે ખેડૂત મિત્રો કોઈ પ્રકારની સુસ્યા જીવાત નથી. પ્લસમાં આપણે જે છે શ્રીકારમાં ખેડૂત મિત્રો નીમ ઓઇલ આવે છે, એટલે એ પણ જે છે તો થોડા ઘણા અંશે એની ઉપર કામ કરે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો શેર કરજો.